જય ટોપર ચેનલમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે તપેશ્વરી આશ્રમ શ્રી કિશનગીરી બાપુ દ્વારા બનાવેલ તપેશ્વરી આશ્રમ જે ખડોલ ગામ તાલુકો વાવ અને જિલ્લો બનાસકાંઠામાં આવી પહોંચ્યા છીએ.
ખડોલ.
તો આજે આ આશ્રમમાં શું મહત્ત્વ છે, કેવું મંદિર છે, અહીંનો શું મહિમા છે અને અહીંનો શું ઇતિહાસ છે તેની વાત કરશું. તો આપણે પહેલાં તપેશ્વરી બાપુના આશીર્વાદ મેળવીએ અને એમને પ્રશ્નો કરી અને એ આપણને જવાબ આપશે ને એ રીતે આપણે એમનો ઇતિહાસ જાણશું. નમસ્તે બાપજી. હવે બાપજી, અમે અહીં પધાર્યા છીએ તો અહીંના આશ્રમ વિશે તમારે અમને જે જે માહિતી છે એ કહેવાની છે.
દેવ ભગવાન કી જ્યારે મેં 11 વર્ષ 50 ગ્રામ ચા ઉપર ઉપવાસ કરી અને 1000 દાડા ઊભી તપસ્યા કરી અને મને સંકેત મળ્યા કે દક્ષિણ દિશામાં રામા પટેલ, રામાભાઈ, આ કલાભાઈ, રામાભાઈ કરણાભાઈના ખેતરમાંથી દક્ષિણી ભુજાના બે શંખ મળ્યા.
કી જય.
એમાં સંકેત એવો આવ્યો કે બ્રહ્મા વિષ્ણુ મહેશ હું એક મંદિર બનાવું, આ રીતના એલાણી મને મળે. તો એના માટે મને દક્ષિણી પૂરણી શંખ, આ પૂરણી શંખ 2096માં મળેલા,
નજીકથી બતાવી દો. હાવ નજીક. બરાબર છે. હા, રેડી.
96માં મળેલા. એના ઉપર મેં ત્રિદેવ મંદિરનું ખેતરમાંથી, આ દક્ષિણ દિશામાં રામાભાઈ કર્ણાભાઈના ખેતરમાં છે, ખુલ્લા નહીં, એને ખેતર ના, એમને હોતેડું હાંકતા મળ્યા હતા.
એટલે આ ખેતરમાંથી મળ્યા? બરાબર. એટલે ખુલ્લા પડ્યા હતા કામ હતા? ખોદકામ કર્યું. હા હા, તેડું હાંકતા આ સંઘ મળ્યા.
આ શંખ મળ્યા. એના ઉપર મેં નિર્ણય કર્યું.
બરાબર. હા હા,
નિર્ણય કરીને ગામથી પૂર્વ દિશામાં, પશ્ચિમ દિશામાં તળાવ છે સરોવરની પાળ ઉપર આશ્રમ મેં કરી અને મારી જાત મહેનતે હાથે ચણતર કરીને ત્રિદેવ મંદિરની સ્થાપના કરી. કે આ મંદિરનું નામ એવું છે કે રજોગણ, તમોગણ ને સતોગણ, સ્વર્ગલોક, મર્તલોક ને પતાળલોક, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય માળનું મંદિર છે.
બરાબર. હમ
એમાં મને સંકેત થતા કે ભાઈ બ્રહ્માજીના મંદિરમાં કોઈ બચતું નથી. તો મને એમ લાગ્યું શંકરનો શ્રાપ હતો, 12 શંકર જ્યોતિષલિંગ બનાવ્યા.
બરાબર
12 જ્યોતિર્લિંગ, 9 દુર્ગા, 9 ગ્રહ, વહાણવટી શિગોતર, શિગોતર ફરસી શિગોતર, નાગણેશ્વરીને વિહોત, હરેક માતાનો વર્ણના કરી, વિશ્વકર્મા કરી અને એને ગૌરી શંકર સુધી લાવી અને પછી ધોણા હિંગળાજ માતા, મોમાઈ માતા, ક્ષેત્રપાળ, નાગ અને ભૈરવ પહોંચતા અહીંયા કર્યો. અને આપણી અંદર 12 શંકર, 12 જ્યોતિર્લિંગ, ઉપર નવદુર્ગા, નવગ્રહ, પછી આ જે પાંચેય માતાઓ છે, વહાણવટી શિગોતર, શિગોતર ફરસી શિગોતર, વિહોત અને નાગણેશ્વરી, ગૌરી શંકર વચ્ચે બિરાજમાન થયેલ છે.
બરાબર. હમ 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 બરાબર બરાબર
આ સોમનાથ મહાદેવ છે, આ મંદિર છે. આ મંદિરની રચના આ રીતે કરી અને ત્રિમાળનું મંદિર પણ બનાવેલું છે.
બરાબર. એટલે જે આ રાખેલા છે આ 12 જ્યોતિર્લિંગ છે શંકર ભગવાનના.
પતરા ઢોકેલા સાદું. 12 જ્યોતિર્લિંગ,
બરાબર. મધ્યમાં આ ભગવાનનું અને પેલી 12 મૂર્તિ છે
એ નવદુર્ગા ઉપર નવદુર્ગા, નવે, હા, નવગ્રહ નીચે છે.
નવદુર્ગા છે એમ. હા.
सदाम्भोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्। रमाकण्ठः
હા,
એમાં હિંગળાજ માતા મારી પોતાની કુળદેવી છે, ભૈરવ છે, મોમાઈ માતા હોય, હા, આ ભૈરવ છે અને આ મોમાઈ માતા, આ ક્ષેત્રપાળને નાગ, આ દક્ષિણી પૂજા અને આ ધોણેશ્વર મહાદેવ, આ જીવત ધૂણો જેને અખંડ ચાલુ છે.
આ હિંગલાજ માતા છે, બરાબર. આ બરાબર બરાબર.
જેમાં આપણે જલારામ બાપુ બની ગયા, વીરાબાઈને જલારામ,
બરાબર, હાવ નજીકથી લો. હા,
વીરાબાઈને જલારામ અને બ્રહ્માજીને સાત છ ભાઈ સાત ઋષિ, સાતે ઋષિ સપ્ત ઋષિ છે.
બરાબર. આ સપ્તર્ષિ છે, બરાબર
અને આમાં પરશુરામ, લખો પીર ને રામા પીર, આ પીર પદ્મીમાં છે.
બરાબર
હવે આપણે પતાળ લોકમાં જઈ રહ્યા છે ભાવેરામ.
शते व्रात्तसारं जलान्तर्विहारं धराभारहारं चिदानन्दरूपं मनोज्ञस्वरूपं धृतानेकरूपं भजेऽहं भजेऽहम्। जराजन्महीनं परानन्दपीनं समाधानलीनं सदैवानवीनं जगज्ज
રજોગણ, તમોગણ ને સતોગણ. જે આ તમોગણ છે પતાળેશ્વર મહાદેવ પતાળની માલિકા બિરાજમાન છે, આને પતાળ લોક કહેવામાં આવે છે. અને હવે આપણે સતોગણ જ્યારે બ્રહ્મા પાસે જઈશું, જેને બ્રહ્માજી, જેને માથું મેરુ સમાન પગ પિયાળામાં પ્રાગવડને પાન કેમ છે, આ ત્રણે ત્રણ સતોગણ, રજોગણ અને તમોગણ એક પાનની અંદર રહે.
બરાબર બરાબર.
બ્રહ્માજીને ત્રણ પત્નીઓ, ગાયત્રી, સાવંતી અને બ્રહ્માણી. જ્યારે બ્રહ્માણી બિરાજમાન છે, બ્રહ્માજી છે પાછળ હવે નીચે જતા સાવંત્રી અને ગાયત્રી મળે છે.
जन्महेतुं सुरानेककेतुं त्रिलोकैकसेतुं भजेऽहं भजेऽहम्। कृताम्नायदानं खदादीशयानं विमुक्तेर्निदानं।
બ્રહ્માજીને ત્રણ પત્ની, આમાં આ સાવંત્રી મોટો, ગાયત્રી નાનો. હવે અહીંથી સ્વર્ગલોક પૂરો થઈને હવે મૃત્યુલોકમાં વિષ્ણુ ભગવાન પાસે જઈ રહ્યા છે. જેનો મૃત્યુલોકનો રાજા વિષ્ણુ ભગવાનને લક્ષ્મીનારાયણ છે, જેની જોડે કુબેર ભંડારી અને ગરુડ ગણપતિની સ્થાપના છે, બિરાજમાન બિરાજમાન.
નજીકથી, હાવ નજીકથી ઊભા રહો, એક જ મિનિટ, નજીકથી.
જેની હવે યાત્રા પૂરી થઈ રહેશે. ચાર ધામ યાત્રા કહો તો આ
અહીં આટલા આ મંદિરમાં ચાર ધામની યાત્રા આપણે પૂરી કરી.
हरारातिमानं स्वभक्तानुकूलं जगद्वृक्षमूलं निरस्तार्तशूलं ભજેહં ભજેહम्. समस्तामरेशं द्विरेफापकेशं जगद्बिम्बलेशं हृदाकाशदेशं सदा दिव्यदेहं विमुक्ताखिलेहं सुवैकुण्ठगेहं भजेऽहं भजेऽहम्. सुरालीबलिष्ठं त्रिलोकीवरिष्ठं गुरूणां गरिष्ठं स्वरूपैकनिष्ठं सदा युद्धधीरं महावीरवीरं महाम्भोधितीरं भजेऽहं भजेऽहम्. रमावामभागं दलानग्ननागं कृताधीनयागं गतारागरागं मुनीन्द्रैः सुगीतं सुरैः सम्परीतं गुणोदैरतीतं भजेऽहं भजेऽहम्. इदं यस्तु नित्यं समाधाय चित्तं पठेदष्टकं कण्ठहारं मुरारे स विष्णोर्विशोकं ध्रुवं याति लोकं जराजन्मशोकं पुनर्विन्दते नो. जगज्जालपालं कचकण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्. सदाम्भोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्. रमाकण्ठहारं श्रुतिव्रातसारं जलान्तर्विहारं धराभारहारं चिदानन्दरूपं मनोज्ञस्वरूपं धृतानेकरूपं ભજેહં ભજેહम्। जराजन्महीनं परानन्दपीनं समाधानलीनं सदैवानवीनं जगज्जन्महेतुं सुरानेककेतुं त्रिलोकैकसेतुं भजेऽहं भजेऽहम्। कृताम्नायगानं कदादीशयानं विमुक्तेर्निदानं हरारातिमानं स्वभक्तानुकूलं जगद्वृक्षमूलं निरस्तार्थशूलं भजेऽहं भजेऽहम्। समस्तामरेशं द्विरेभावकेशं जगद्बिम्बलेशं हृदाकाशदेशं सदा दिव्यदेहं विमुक्ताखिलेहं सुवैकुण्ठगेहं भजेऽहं भजेऽहम्। सुरालीबलिष्ठं त्रिलोकीवरिष्ठं गुरूणां गरिष्ठं स्वरूपैकनिष्ठं सदा युद्धधीरं महावीरवीरं महाम्भोधितीरं भजेऽहं भजेऽहम्। रमावामभागं दलानग्ननागं कृताधीनयागं गतारागरागं मुनीन्द्रैः सुगीतं सुरैः सम्परीतं गुणोदैरतीतं भजेऽहं भजेऽहम्।
હા, હવે બોલો તમે. જય બોલાઈને મોટેથી બોલો.
इदं यस्तु नित्यं।
હા, જય દ્વારકાધીશ, જય ખડોલ, 33 કરોડ દેવાની જય હો. આ ખડોલ તપેશ્રી આશ્રમની અંદર 51 કોંડીના હવન બાવીમાં છે ને આપણે તેણે દાડે બે ચમત્કાર જોવા મળેલ છે જાહેર હજારો વસ્તીની અંદર.
બરાબર. હા હા, ક્યાં હતા? હા હા,
એક થરાદ તાલુકાના કુંભારા ગામમાં બગડર બોર મુહૂર્ત હારું આશા કરીને આવેલ ખડોલ ગામ, મિસ્ત્રી નામ હું ભૂલી ગયો છું,
બરાબર.
હરિરામ.
હા, હરિરામ મિસ્ત્રી સામે જોઈને તમે તાર બોલો.
હરિરામભાઈ મિસ્ત્રી, અને બાપુએ આશીર્વાદ દઈને બોર ચાલુ કરાવેલ હજારો વસ્તીની હાજરીમાં કોઈ પણ ખર્ચા વિના.
રેડી. બરાબર. હા હા હા
અને બીજો મળ્યો ચોથાર નેહડાના સેલોતને જેલમાં પડેલ 1 કરોડ ને 26 લાખની ચોરીનો આરોપી અને નિર્દોષ છોડાવી આ તપેશ્વરી આશ્રમે લાવીને હવનમાં આખું કુટુંબ 5 ગાડીઓ રજપૂતાની ભરીને આવીને જાહેર વસ્તીમાં એ જાહેર વાત કરી.
બરાબર. બરાબર. રેડી, રેડી. ધન્યવાદ છે. રેડી, સરસ સરસ. એટલે આ જે પોતે બોલે, આપનું નામ શું?
મારું નામ પ્રેમાભાઈ માવજી પટેલ.
પ્રેમાભાઈ માવજીભાઈ વાઘડા પટેલ. એમણે જે આ આશ્રમના સાક્ષાત પરચાની વાત કરી એ એક સાચી અને પરફેક્ટ હકીકત છે મિત્રો.
અને અને આ જગ્યાનો ઠેઠથી ટ્રસ્ટી કે જે પોતે
હા, અને પોતે આ ટ્રસ્ટમાં છે પ્રમુખ તરીકે અને ખૂબ સેવા આપી રહ્યા છે. બાપજી પણ એટલા જ હોશિયાર, જ્ઞાની, વેદોના જાણકાર અને તપસ્વી છે. એમણે પણ અમને આશ્રમ વિશે સરસ વાત કરી. તો અહીંનું કામકાજ અને આશ્રમનો મહિમા જાણી ખૂબ ખૂબ મજા આવી મિત્રો. જો તમને આ વીડિયો ગમે તો તમામ ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
દુખીઓ રાજી થઈને જો છે ગમે તે પ્રકારનો બાપુ કને આવ્યો હશે.
મૂળ આ આશ્રમ એક એવો પવિત્ર અને તેજસ્વી છે કે આ પગ મૂકનારનું દુઃખ દૂર થઈ જાય છે.
કોઈ ખર્ચા વિના. બસ.
બસ.
आधाय चित्तं पठेदष्टकं कण्ठहारं मुरारे स विष्णोर्विशोकं ध्रुवं याति लोकं जरा जन्मशोकं पुनर्विन्दते नो।